નમસ્તે દર્શક મિત્રો, હું છું અરવિંદ સ્વામી અને આપ જોઈ રહ્યા છો Kankholkeswami ન્યૂઝ ચેનલ. આ એપિસોડમાં આપણે વાત કરીશું અતિવૃષ્ટિ વિશે. છેલ્લા પંદર દિવસથી સૌરાષ્ટ્ર અને કચ્છમાં અને આખા ગુજરાતમાં ભારે અતિવૃષ્ટિ થઈ રહી છે અને એના કારણે ઠેર ઠેર રસ્તાઓ ધોવાઈ ગયા છે, પાણી ભરાયા છે, ડેમ ઓવરફ્લો થયા છે અને કેટલીક નદીઓમાં, ઘણી બધી આમ તો નદીઓમાં ઘોડાપૂર આવ્યા છે અને એનાથી ઓછું વધતું નુકસાન પણ થયું છે. પરંતુ આજે આપણે વાત કરવી છે ખેડૂતોની. પહેલો વરસાદ પડ્યો અને વાવણી લાયક વરસાદ પડ્યો એટલે બધા ખેડૂતો છે ખુશખુશાલ થઈ ગયા હતા અને ખેડૂતોએ મોટાભાગનું વાવેતર કરી નાખ્યું હતું. એંસી ટકા વાવેતર આખા ગુજરાતમાં ચોમાસામાં જે ખેડૂતો કરતા હોય છે એ થઈ ગયું છે અને વીસ ટકા એટલા માટે બાકી છે કે પછી સતત વરસાદ ચાલુ રહ્યો એટલે એ સંજોગોમાં ખેડૂતો વાવેતર કરી શકે નહીં. ખેડૂતો એમ કહે છે કે મેઘરાજા ખમૈયા કરે તો સારું, એટલા માટે કે જે વાવણી કરી છે, જે વાવ્યું છે એ બીજ પણ હવે ધોવાઈ જશે જો વરસાદ આમને આમ ચાલુ રહેશે તો સડી જશે અંદરની અંદર અને ફરીવાર ખેડૂતોને મોંઘા ભાવનું બિયારણ છે એને વાવવું પડશે. સતત વરસાદના લીધે ખેડૂતો ખાતર પણ છાંટી શકતા નથી અને ખાસ તો નિંદામણ કરી શકતા નથી. ખેતરમાં ઘાસ એટલું બધું ઉગી ગયું છે કે એ તમે નિંદામણ ન કરો નિંદામણ ન કરો તો મૂળ જે પાક છે એ બહાર નીકળે નહીં, એને ઉગવામાં, એને એને વિકસવામાં ઘણી બધી તકલીફ પડે અને એટલા માટે નિંદામણ બહુ અનિવાર્ય છે. આ સમય છે નિંદામણનો છે, પરંતુ ખેડૂતોના ખેતરોમાં પાણી ભર્યા છે અને રોજ વરસાદ ચાલુ રહે છે. પંદર દિવસની જો વરાપ નીકળી જાય તો ખેડૂતો છે નિંદામણનું કામ કરી શકે અને ખાતર પણ છાંટી શકે, પરંતુ મેઘરાજા ખમૈયા કરતા નથી. જે પોષતું તે મારતું, જળ એ જ જીવન આપણે કહીએ છીએ. એ જ જળ જ્યારે આપણે પાણીમાં ફસાયો ફસાયા હોઈએ અથવા તો પૂરમાં કોઈ વ્યક્તિ તણાતી હોય ત્યારે એ જ પાણી એનામાં એના માટે ઘાતક નીવડે છે. આવી જ રીતે ચોમાસાનો વરસાદ એ ખેડૂતો માટે આશીર્વાદરૂપ હોય છે એ બરાબર છે, પરંતુ સતત વરસાદ છે એ ખેડૂતો માટે અભિશાપરૂપ પણ સાબિત થતો હોય છે. આમને આમ વરસાદ રે વરસતો ચાલુ રહેશે તો ખેડૂતોએ જે મોંઘા ભાવનું બિયારણ વાવ્યું છે એ બિયારણ છે એ નષ્ટ થઈ જશે, એ નાશ પામશે અને એ બીજું આખું બિયારણ છે એને વાવવું પડશે. ખેડૂતો તો પ્રાર્થના કરી રહ્યા છે કે મેઘરાજા ખમૈયા કરે, પરંતુ લોકો પણ, કારણ કે અત્યારે બધા જ રસ્તાઓ, ગામડાના રસ્તાઓ, શહેરના રસ્તાઓ અને નેશનલ હાઈવે, આ બધા જ ધોરીમાર્ગો છે એ બધા ધોવાઈ ગયા છે.
તંત્રને એનું કામ કરવું છે, પરંતુ જ્યાં સુધી વરાપ ન નીકળે ત્યાં સુધી ચાલુ વરસાદમાં આ રસ્તાનું કામ થઈ શકતું નથી અને એટલા માટે સરકાર પણ વરાપની રાહ જુએ છે. મોટાભાગના ડેમ ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છના કચ્છના તો ખાસ બધા જ ડેમ છે એ ઓવરફ્લો થઈ ગયા છે. એટલે સિંચાઈ માટે અને પીવાના પાણીનો પ્રશ્ન તો પહેલાં વરસાદના પહેલા રાઉન્ડની અંદર સોલ્વ થઈ ગયો છે. અને અત્યાર સુધી આખા ગુજરાતમાં સિઝનનો પાસઠ ટકા વરસાદ પડી ગયો છે. હજુ તો આ જુલાઈ મહિનો સ્ટાર્ટ થયો છે અને હજુ બે મહિના વરસાદના બાકી છે. બે અઢી મહિના કરતાં વધુ સમય વરસાદનો ચોમાસાનો જ્યારે બાકી છે ત્યારે આ વખતે વરસાદ છે એ ધારણા કરતાં ઘણો બધો વધુ પડે એવું અનુમાન અત્યારે વ્યક્ત થઈ રહ્યું છે. પીવાના પાણીનો પ્રશ્ન સોલ્વ થયો છે, સિંચાઈના પાણીનો પ્રશ્ન સોલ્વ થયો છે અને ખાસ કરીને ખેડૂતોના જે કૂવા અને બોર છે એના તળ પણ ઊંચા આવશે. એટલે રવિ પાક લેવામાં અને ઉનાળુ પાક લેવામાં પણ ખેડૂતો માટે આ વરસાદ છે એ આશીર્વાદરૂપ સાબિત થતો જશે. અત્યારે તો એવું થઈ રહ્યું છે કે વરસાદથી આમ જનતા પણ પરેશાન છે, કિસાન પણ પરેશાન છે અને સરકાર પણ એક મોટી મૂંઝવણમાં છે કે ચાલુ વરસાદમાં આ બધા ધોરીમાર્ગો જે તૂટી ગયા છે, જ્યાં ગાબડા પડ્યા છે, જ્યાં ખાડા પડ્યા છે, એનું કામ કઈ રીતથી કરી શકાશે. આપણે પણ મેઘરાજાને પ્રાર્થના કરીએ કે થોડાક દિવસ માટે પંદર વીસ દિવસની જો એક વરાપ નીકળી જાય તો ખેડૂતો માટે આ વરસ છે એ સોળાની થવાની પૂરેપૂરી શક્યતા છે. મારો એપિસોડ આપને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોનનું બટન દબાવજો. અસ્તુ.